ગાળું કેમ દે હે તારી જાતના કાળિયા? એટલે હું તારે હવા છે ની હે કેવી આમ ટિસકી મારે. હા હા, ઓહો, આમ જો બંધાણી.
ગેસનો બાટલો ભરાવા.
ક્યાં ભરાવો તારે?
એટલે આમાં એમ.
તો ઓલા ભાઈ દાંત કાઢે. હાલો યુટ્યુબ ફેમિલી, તમારું બધાનું સ્વાગત છે મારા નવા બ્લોગની અંદર. કેમ છો બધા? મજામાં દેશો ને બધાને? તો પહેલાં જય માતાજી, જય દ્વારકાધીશ. શું કે અમારી યુટ્યુબ ફેમિલી ભાઈ પછી મજામાં દેશે? અને ભાઈ ઘણા દિવસો બાદ આજે આપણો બ્લોગ આવશે, કેમ કે ભાઈ હમણાંથી તો ભાઈ કંઈ બ્લોગ નહોતો બનાવતો અને માફ કરી દીજો ભાઈ. હવે આપણે છે ને કન્ટિન્યુ કરવી બ્લોગનું. અને ભાઈ અત્યારે તો લાખાને બ્લોગ ચાલુ કરી દીધો છે અને અત્યારે વાગતા છે ભાઈ સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને છે ને બાટલો ખાલી થઈ ગયો છે જો, એટલે એક્સચેન્જ કરાવી આવી. ખાલી બોટલ ના મૂકશું ને ભરેલી લઈને આવશું. અને ભાઈ એમાં સાથે ભાઈ કલ્લુભાઈ, તમને ભાઈ તડકામાં બહુ બરોબર દેખાતો નહીં, કલર એવો છે ને ભાઈ કાળોનો. ગાળું કેમ દે હે તારી જાતના કાળિયા? એટલે હું તારે હવા છે ની હે તારા શેઠ ની હવા હે? તો કાંઈ નહીં, હાલો લાખ્યાણી એટલે લાઠીદડ જઈને મળી ગયો ડાયરેક્ટ. લાખ્યાણી તો આપણે ઊભા છીએ, હવે લાઠીદડ સાહેબ હાલો. તો ફેમિલી અત્યારે ભાઈ લાઠીદડ આપણે પહોંચી ગયા છીએ ને અમારે કાળુભાઈ બે શબ્દ કહેજો ને ભાઈ અમારી ફેમિલીને ભાઈ, કેમ છો બધા મજામાં?
હા, નહીં કેવું, મજામાં મજામાં.
એમ બધું એમ તાર કહેવાય એમ બોલ એમ કઈ
ઓકે, મેસેજ
કહેતા બધાને આમ હું પહોંચી પહોંચી ગયો હોય લાઠીદડ એમ કે
પહોંચી ગયો છું લાઠીદડ. ગેસ ગેસનો બાટલો ભરાવા.
આમ કેમેરા સામું જ જો, ક્યાં ભરાવો અત્યારે?
એટલે આમાં એમ.
સરખું કહેજો વસ્તુ ભાઈ. હા હા, શું કાંઈ નહીં, હાલો પેલા સોપડે ને એવું જઈ દો ને હવે જોવો ઘડીક ખૂમવું પડશે, કેમ કે ભાઈ ઓટીપી પડતી નથી, ઉપરથી સર્વર ડાઉન લાગે છે. જોયું હાલો હવે ત્યાં જઈને હવે શું કહે છે. મિત્રો અત્યારે અમે ભાઈ ચા પીવા બે ગયા છીએ અને ઓલા દાદા નાના ભાઈ ઓલા ભાઈ દાદા બેઠા એ ભાઈ પરાણે ચા દીધી છે અને ચા પી લે. ઉપરથી સર્વર ડાઉન હતો ને બાટલાનું કમ્પ્લીટ કામ કરી નાખ્યું ને બાટલો છે ને એક્સચેન્જ કરવાનો છે. કાળું ભાષામાં કેવી ને તો ભરાવાનો છે. કા કાળો ચા નો પીવાય.
કેવી આમ ટીસકી મારે. હા હા, ઓહો, આમ જો બંધાણી હો, ચાનો બંધાણી. હજી છે ને લાઠી દેર ખોટી થવાનું, કેમ કે આઈફોન નું કવર લેવાનું છે. હવે આઈફોન નું કવર હવે ના જઈને જોયું કેવું છે. વાહ કાળિયા વાહ, કામનો માણા હો, પણ તું તો ફૂલ એટલે ફૂલ કામનો માણા. તો મૂકી દે આમ. હવે આ હારી બોટલ ગોત, આ જોતો, આ લઈ લે. માડી ઠોક આમ જવા દે, પાટું એક માર હારું હરખાઈને પાટું માર ને આમ પોગવું પડે. એટલે હું પાટું મારો, એટલે આઈને નથી રહ્યો. તો મિત્રો હવે આપણે છે ને બાટલો હવે લઈને પછી લાઠી દર અંદર જઈ ગામમાં કવર લેવા જવાનું છે તો એટલે હાલો કવર એમની દુકાને જઈને મળી. અને જો કાળું જો પાટા મારી મારીને આંકો લાવ્યો બાટલો. હવે કોથળી મોલી પીળી કોથળી રહીને એમાં તો ગાડીને હું લેવા બિચારીને હેરાન કરે મારી. એટલે અત્યારે ભાઈ લાઠીદરમાં એવા છે અંદર, એટલે જો આ ગામમાં દુકાનો છે કે ના કવર બવર જોઈએ કેમ છે, સારા લાગે તો એકાદા ઠપકારતા જઈએ, નકર તો પછી આપણે જૂનું કવર તો છે, નકર બોટાદથી નકર લેવા પડશે. હાલો પેલા જોતા આવીએ અંદર. અમે અત્યારે જો આપણે ભાઈ નકળંગમાં આવી ગયા છીએ ભાઈ કવર લેવા. અને જો આ ભાઈ છે, આ ભાઈની દુકાન છે, અને તમે ભાઈ લાઠીદરમાં આવતા હોય ને ભાઈ કવર ને એવું ભાઈ ફોન ને બધી વસ્તુ મળી રહે. જો કાચ રાખે છે અને ચાર્જર ને એવું બધું છે, હેન્ડ ફ્રી છે અને એવું બધું છે, કેબલ ને એવું, અને સારા સારા કવર રાખે છે પ્રીમિયમ ને ભાઈ જો આ બસ સ્ટેન્ડની ભાઈ સામે સામે જ છે એમની દુકાન છે નકળંગ.
પાછળ કવરની દેખાડો.
અને એમની ઉપર એક નકળંગ દુકાન છે મોબાઈલની, જો આ દેખાય લાલ કલરની, અને આ નીચે છે ભાઈ કવર ને એવી, ને ઉપર છે ભાઈ ફોન ને એવી. તો આ ભાઈ છે. અને ભાઈ તમારું નામ શું?
સંજયભાઈ બોળિયા, નકળંગ mobile accessories.
હા, તો ફેમિલી જો આટલા કવર છે ભાઈ, આ બધા પ્રીમિયમ કવર છે, નવા નવા અત્યારે આવેલા, અને આ બધા જૂના છે છે. અને હવે આમાં છે ને કયું કવર આમાંથી લેવું ને હવે કન્ફ્યુઝ થઈ ગયા. કાં કાળો કાળો કહેતો એકાદું સિલેક્ટ કરતો, ઓલા ભાઈ દાંત કાઢે.
વિડીયો તું ઉતારે ને એટલે મને જાય.
મને મજા આવે દાંત, મને તો બહુ મજા આવે, મારો ધંધો દા છે ને બ્લોગ બનાવવાનો. તો હવે છે ને એકાદું કવર જોઈ જાઉં કેવું, પછી તમને મળી જાય. ફેમિલી જો અત્યારે આ કવર લીધું છે ભાઈ, અને આ કમ્પ્લીટ છે ને આવ્યું. લેવાનું તો ઓલું ઘોડા વાળું જ છે, પણ એમાં છે ને ભાઈ કેમેરામાં ભાઈ એડવર્ટ થઈ જતું ને, સેજ ખુલ્લું રહેતું હતું, એટલે પછી ન લીધું. અને આ છે ને આ કવર ચડાવ્યું એટલે કમ્પ્લીટ ફિટિંગ આવી ગયું, એટલે આ લઈ લીધું. અને હવે જવું પડશે ઘરે, અને ઘરે તો ડાયરેક્ટ નહીં જવાનું, ડાયરેક્ટ જવું પડશે વાડીએ, કેમ કે પાણી ચાલુ છે અને ડીઝલ મારા પપ્પાનો ફોન આવ્યો તો ડીઝલ દેતું જવાનું છે, અને બાટલો પેલા ગોતવો પડશે, હવે દેતું જાય ડીઝલ. હાલો એટલે અત્યારે વાગતા છે ભાઈ એક વાગી ગયા ને. હવે જો નાના છોકરા ભાઈ રિસેટ પડી ગઈ છે ને, જો કાળું ગાડી ભાઈ છે ને આગલા ટાયરમાં ભાઈ એને હું નખાયું કરવાનું બ્રેકના પટ્ટા શું નાખે? ગ્લાઇન્ડર. હમ હમ એ તો કાળુભાઈ હવે ઓઇલ બોઇલ કરે છે ને ગાડીમાં, અને આપણી ગાડીમાં ભાઈ કાલે જ તે ઓઇલ ને સેન્ડ ને એવું બધું ટાઈટ કરાવ્યું, એટલે આપણે કંઈ કરાવવું નથી. અને જો કાળું જો સેન્ડ ઓઇલ કરે છે. ફેમિલી, અત્યારે ભાઈ આપણે જો ઘરે આવે છે, કાળુના ભાઈ મૂકી આવ્યા અને હવે છે ને ડુંગળી સુધારવાની આવે છે, કેમ કે ભાઈ મારા પપ્પાનો ફોન આવતો, ડુંગળી સુધારવાની રાખજે, અને આવે છે વાડીએથી. તો હાલો ડુંગળી સુધારી નાખવી અને શું કરવાના છે ખાવાનું ભાઈ કંઈ ખબર નથી. લગભગ લાગે છે ડુંગળી કસૂર કરશે. અને આપણે તો ભાઈ સવારમાં ભાઈ હે ને બટેટાનો ભાઈ ભાજી કરી ગયા, સૂકી ભાજી જો છે, એટલે આપણે ભાઈ સૂકી ભાજી ખાવાની છે. આપણને ભાઈ ડુંગળી કશું બંને ભાવતી એટલે તો હાલો ભાઈ ડુંગળી સુધારી નાખી, નકર હમણાં આવશે ને ત્યાં ખીજાય એમ કરતા. એટલે તો જો ભાઈ ડુંગળી સુધારી નાખી છે અને ભાઈ છે ને આંખમાં ભાઈ આહોડ આવી ગયા છે ભાઈ, કેમ કે બહુ ડુંગળી છે ને ઉડે છે બહુ, એટલે બહુ આખું બળે છે અત્યારે. અને જો ડુંગળી ભાઈ સુધારી નાખીને આ બધો કચરો છે ને હવે ડોલમાં નાખી દેવી અને આવે પછી હે ને કરશે જે કરવું એ આપણને ભાઈ. હવે જો હમણાં ક્યાં ભાઈ મજા નહીં થઈ, તો આમ જો હાથ બે ગયો છે, તમને અવાજમાં તમને લાગતું હોય છે ભાઈ અત્યારે છે ને અવાજ એ બરોબર એવો છે. તો કાંઈ નહીં, હાલો હવે છે ને મળી હમણાં. તો ફેમિલી અત્યારે વાગતા હશે ભાઈ જો સાડા નવ થઈ ગયા છે અને ભાઈ અત્યારે જો ધાબા માથે સૂઈ જવી. અને કેમ કે ભાઈ બપોરે પછી ભૂલી ગયો તો, કેમ કે સૂઈ ગયો તો એટલે પછી છે ને જાગ્યો તો બહુ મોડો સાડા પાંચે, અને પછી ભૂલી ગયો તો બ્લોગ એન્ડ કરવાનો ન તો આશા છે કે તમને ભાઈ આજનો બ્લોગ ગમ્યો હોય તો ગમ્યો હોય તો ભાઈ લાઇક શેર સબસ્ક્રાઈબ કરી નાખો અને મળું બીજા બ્લોગ સાથે. તાકી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને બાય બાય. અને આ ભાઈ સબસ્ક્રાઈબ કરતા જઈજો.
Whip the gun down, drop the body.